પ.બ. ગણપુલે મહિલા મંડળ ખાતે બહેનો દ્વારા હરીફાઈનું આયોજન થયું.
સ્ટાર્ટ કહીશ. જો, પ્લીઝ પ્લીઝ, ગેમ છે, થોડા સિરિયસ થાવ, થોડી જો આનંદ કરવા ભેગા થયા છે, પણ જ્યારે રમાતી હોય ત્યારે તમે લોકો બીજાનું ધ્યાન ભટકાવો નહીં, બરાબર? એટલે હું સ્ટાર્ટ કહું ત્યારે જ તમારે લોકોએ શરૂ કરવાનું છે, બરાબર? હું અહીંયા સ્ટોપ પર સ્ટાર્ટ કરું એટલે સ્ટાર્ટ કહીશ અને સ્ટોપ કહું એટલે બધાએ મૂકી દેવાનું છે. સ્ટાર્ટ. બોલો નહીં.
હે તો હવે હું કરું બેન? આની
સ્ટોપ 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 સ્ટોપ.
એ કોણે મારીને પાછળ નાખો તમે મારે.
ચાલો, સ્ટોપ. અવાજ નહીં, અવાજ નહીં. તમે લોકો અંદર અંદર અવાજ કરીને તમારી બધાની વાટકીઓ મળો. પોતપોતાની વાટકી શરૂ કરો.
પોતપોતાની વાટકી હાથમાં રાખો.
તમે લોકો સમજો. એ પરિવાર નો હોય તો બધા બીજી વાર મળે. અવાજ નહીં.
હવે બહાર અંદર બીજી વાર મૂકવાની જ નહીં. અંદર હોય એટલી હોય પછી કઈ
છોકરાને બંધ જ કરી બેન.
અત્યારે બધું ભલે પછી.
કેમ જાવું છે?
આ દીપા સારું છે.
એટલે એમ સેજ એવું લાગ્યું.
લસણ
આ સ્લેટ બહુ મસ્ત છે. એને મેં રેફરન્સથી જ કરી દીધું. આમ છે ને પૌષ્ટિક એ ગણાય, આદુની.
આજે શ્રાવણ મહિનો તથા 15મી ઓગસ્ટ નિમિત્તે ગણપુલે મહિલા મંડળમાં બહેનો માટે ફરાળી વાનગી અને ફ્રૂટ ડેકોરેશનની હરીફાઈ રાખવામાં આવેલ છે. એ ઉપરાંત બહેનો માટે રાખવામાં આવી છે, જેમાં રાઉન્ડ કુંડાળો દોરી અને તેમાં લખોટી રાખવામાં આવી છે અને એ લખોટી પોતાના પગેથી કાઢીને રમવાની છે. બહેનો ખૂબ આનંદથી આ રમત રમી રહ્યા છે. તેમજ આજે આ ફરાળી વાનગીમાં પણ લગભગ 20એક બહેનોએ ભાગ લીધેલ છે અને ફ્રૂટ ડેકોરેશનમાં પણ 10એક બહેનોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ છે. અને આ રીત નિમિત્તે બહેનોમાં રહેલી કળા, છુપાયેલી જે છુપાયેલી કળા રહેલી છે એને બહાર લાવવાનો આ મંડળ પ્રયત્ન કરે છે. અને આજે જે હરીફાઈ રાખવામાં આવી છે, ત્રણેય હરીફાઈમાં 1, 2, 3 નંબર મહિલા મંડળ તરફથી આપવામાં આવશે. તેમજ જે બહેનોએ ફ્રૂટ ડેકોરેશન અને ફરાળી વાનગીમાં ભાગ લીધો છે, તમામ બહેનોને પ્રોત્સાહિત કરવામાં આવશે અને પ્રોત્સાહન ઇનામ પણ આપવામાં આવશે. આ રીતે અમે દર વર્ષે 15મી ઓગસ્ટ અને શ્રાવણ મહિના નિમિત્તે આ હરીફાઈ ગોઠવીએ છીએ અને બહેનો ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લે છે અને અમારે આ હરીફાઈઓ સફળ થાય છે.
એ ઉપરાંત અગાઉ પણ અમે મહિલા મંડળમાં દાંતનો કેમ્પ કરેલો હતો, તેમજ બાળકોની આરોગ્ય તપાસ પણ કરેલી છે. આ રીતે અનેક પ્રવૃત્તિઓ આ મહિલા મંડળ કરતી રહે છે અને બહેનોને આગળ આવે તેવી અમે મદદરૂપ કરીએ છીએ અને પ્રયત્નો પણ અમારા એવા હોય કે બહેનો ખૂબ આગળ આવે અને આ રીતે અમે ખૂબ સરસ રીતે બહેનો ભાગ લે છે. અસ્તુ, જય હિન્દ.